શ્રી ગણેશ નમ ઓમસી હૃદય સ્ત્રોત્ર આદિત્ય હૃદય ભૂતો ભગવાન બ્રહ્મ દેવતા નિરસ્તા શેષ વિઘ્નત બ્રહ્મ વિદ્યા સિદ્ધ સિદ્ધ વિનિયોગ આદિદે તથો યુદ્ધપરીશ્રાંત સમરે ચિંતયાસી રાવણ ચા દૃષ્ટા યુદ્ધા સમાપાસ દેવતે સવાગમ્યઋષો અપ્યાગતો રણપગમ્યવિરાવગસ્વ ભગવાન સદા રામ રામ મહાબાહુષ્ણુ ગૃહ્ય સનાતન યન સર્વાધીન વસ સમરે વિજય આદિતહૃદય પુણ્ય શર્વત્રુ વિનાશન જયાવહ જપ નિમિિવમંગલમાંંગલ્ય સર્વ પ્રણાશન ચિંતાસોગ પ્રશમન આયુર્વન મુમ દ્રશ્વ્યંત સમદંદ દેવાસુર નમસ્કૃત પૂજ્યસ્વસવ ભાસ્કર ભુવનેશ્વર સર્વેવાત્મોશ તેજસ્વી રશ્મિભાવન એશ દેવા સુરગણા લોકાન્ભિ યેશ બ્રહ્મા વિષ્ણુચ શિવસ્કંદ પ્રજાપતિ મહેન્દ્રોધન કાલો યમ સૌમો હ્ય પાપતિહ પિતર વશાદ્યાશ્વિ નો મૃર્તમ વાયરન્ય પ્રજા પ્રાણ ઋતુકર્તા પ્રભા આદિ્ય સિતા સૂર્યખગુષા ગવસ્તિવા સુર્ણ સદ શોભાણુ સુવર્ણયતા દિવાકર હરદ સહસ્તાપ્ત્રીમ ધન શંભુ સ્વસ્થો ઋણગર્ભ શિશિર સ્તપ્નઅકરો રવિઅગ્નિગર્ભો શંખ શિશિરનાસન વ્યોમનાથસ્તમો ય પશ્ચિમા આદ્રય નમ જ્યોતિર્ગણાના પતય નમ જયાય જય ભદ્રાય હ્યશ્વાય નમો નમ નમો નમ સહસ્રાશો આદિ્યાય નમો નમ નમ ઉગ્રય વીરાય સારંગા નમો નમ નમ પદ્મ પ્રબોધાય પ્રચંડાય નમો સ્તુ બ્રહ્મય સુરાયા આદિ વાસવતેભાય રૌદ્રાય વપુષે નમ તમોનાય હિમ્ઞય શત્રુઘ્નાય મિતા્મને કૃતજ્ઞય દેવાય જ્યોતિષાપત નમ તત્પચા મીકરાય હરયે વિશ્વકર્મણે નમસ્તમો વિધિ નાય રોજયે લોકસાક્ષિને નાશ્ત્યશ વૈભૂતાજ તે પ્રભુ પાષત્યશગ સુપ્તુ જાગર્તિ ભૂતે નિષ્ઠિત એશ જૈવાંનેહોત્ર ફલં જૈવાગ્નેહોતૃ દેવાશકર્તવૈવ ક્રત નાફલમે ચાની કૃત્યા લોકેશું શૈષું પરમપ્રભુ એનમાપત્સુકૃષું કાંતારસુ વયસુ જ કીર્તયન પુરુષ કશિન્નામઘવ પૂજે શ્વનમેકાગ્રો દેવદેવ જગતપતિએ જપ્તા યુધ્ય સુ વિજયીશી અસ્મિ ક્ષણે મહાબાહો રાણ તમ જયિષ્યશી એવમુક્ત તથા અગસ્ત જગાશુતો મજા નસો ભગવ ધાર્યામાસ સુપ્રી રાઘવ પ્રયત્માન आदित्यं प्रेक्षं जप्येद परं हर्षमवाक्तवान् त्रिराचम्य सुचिर्भूत धनुराधाय वीर्यवान प्रेक्षं प्रेक्षम रस्तादेथं सोपागमत् सर्वयत्नेन महता ऋतस्तशव दे अथरवेदनिरीक्षं दीक्षा ना मुदितमन परमश्यमान येथे जरपद संशय இஸ்ரீ வால்மீகிராமணை அகத்தபிரோம் ஆதித்தோத்தம் சம்பணம் ஓம் சூரிய நம்